નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
વિકસિત ભારત સંકલ્પ બે હજાર ચોવીસ અને મોદી કી ગેરંટી અભિયાન અંગે સમગ્ર દેશમાં એક હજાર પત્રકાર પરિષદ યોજાશે. ભુજમાં પણ પત્રકારોને બીજેપીના અગ્રેસરોએ સંબોધન કર્યું. રામથી રાષ્ટ્ર અને દેવથી દેશ અંગે વાત કરાઈ. ભુજમાં આજે વિકસિત ભારત સંકલ્પ બે હજાર ચોવીસ અને મોદી કી ગેરંટી અભિયાન અંગે જિલ્લા બીજેપી દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદ, બીજેપીના સાંસદ અને પાર્લામેન્ટની ચૂંટણીના ઉમેદવાર વિનોદભાઈ ચાવડા, માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, સાત્વિકદાન ગઢવી, ચેતન કતીરા, અનવર નોડે વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અનિરુદ્ધ દવેએ જણાવેલ કે રામથી રાષ્ટ્ર અને દેવથી દેશ એ સંકલ્પ છે. દેવજીભાઈ વરચંદ તથા વિનોદભાઈએ પણ પત્રકારોને સંબોધન કરી મતદાતાઓ સૂચન કરે તે રીતે સંકલ્પ પત્ર બનાવાશે. અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું કે
ભારતીય જનતા પાર્ટી gujarat પ્રદેશ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર આજે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સૌ જનતાની વચ્ચે જવાનું નક્કી થયું છે અને આના પાછળનો આશય અને ઉદ્દેશ્ય એ છે કે લોકો સુધી જઈને આવનારા દિવસોમાં જે ચૂંટણી છે, લોકસભાની ચૂંટણી છે, એ ચૂંટણીની અંદર એ મુદ્દાઓ શું હોઈ શકે, એ મુદ્દાઓના સંકલ્પ પત્રની અંદર શું વાત હોઈ શકે, મોદી કી ગેરંટી જે છે એ ગેરંટીના સંદર્ભમાં આ આપના માધ્યમથી જવા માગતા આ વાત કરવી છે કે ભારતીય જનતા પાર્ટી gujarat પ્રદેશે એક નંબર જાહેર કરેલો છે, nine zero nine zero nine zero two zero two four, જેના ઉપર મિસ કોલ કરવાથી એ ફોન તમારો આવશે તમને અને તમે એના ઉપર અમુક સેકન્ડમાં તમારા મનના વિચારો જે તમે પહોંચાડવા માગો છો પાર્ટીને એ સંકલ્પ પત્રની અંદર જશે. વિશેષમાં એક ઈમેલ આઈડી પણ છે, સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ at the rate B J P Gujarat dot ORG, એના મારફત લેખિતમાં પણ મૂકી શકાય છે. વિશેષમાં ભારતીય જનતા પાર્ટી ગામે ગામ એક રથ મોકલવાની છે અને રથની અંદર એક પેટી રહેવાની છે. એ પેટીમાં પણ સંકલ્પ પત્ર પોતાનો વિચાર સંકલ્પનો મૂકી શકાશે અને આજે અહીંથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ એ પત્રને લઈને તમારો વિષય મૂકી શકશે. એટલે આ મુદ્દો હતો એ લોકોના વિચારો જાણવા માટેનો. દેવથી દેશ અને રામથી રાષ્ટ્રની જે વાત આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સિદ્ધ કરીને બતાવી છે કે અયોધ્યા રામ મંદિર એ બન્યું. ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટીના એ ચૂંટણી ઢંઢેરાની અંદર આ મુદ્દો રહેતો તો એ મુદ્દો પૂર્ણ થયો રામ મંદિરનો. એમ રાષ્ટ્ર મંદિરો પણ અનેક બન્યા છે, જે રાષ્ટ્ર મંદિરોની અંદર અટલ સેતુ હોય, નર્મદાનો ડેમ હોય, નવી સાંસદ હોય, સુદર્શન સેતુ હોય, આઈઆઈટી ભિલા ભિલાપુર હોય, જમ્મુ કાશ્મીરની એમ્સ હોય, ગુજરાતની એમ્સ હોય, આવા અનેક ઉદાહરણો છે કે જે રાષ્ટ્ર મંદિર તરીકે ગણી શકાય છે. કચ્છની જો વાત કરીએ તો માન્ય વિનોદભાઈ ચાવડાના નેતૃત્વમાં એમના કાર્યકાળ દરમિયાન kutch જિલ્લાને રેલવેના ટ્રેક ઉપર ઇલેક્ટ્રિફિકેશન ન હતું, જે ઇલેક્ટ્રિફિકેશન થવાથી યાતાયાતમાં સુગમતા પ્રાપ્ત થઈ છે અને ગ્રીન એનર્જીનો ઉપયોગ થઈ રહ્યો છે. આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ green energy, green hydrogen, fin fintech આવા તમામ બાબતોને લઈને જ્યારે થઈ રહ્યું છે ત્યારે એની વાત કરવા માટેનો આજે એ આ બધા રાષ્ટ્ર મંદિરો છે. આવા દેવથી દેશ એટલે આ બધા દેશને ઉપયોગી વસ્તુઓ છે, એની વાત અમે તમારી પાસે કરી. હું આપના માધ્યમથી સમગ્ર દર્શકોને જણાવવા માગું છું કે એક જ્યારે વાત કરીએ આપણે કે મોદી સાહેબની સરકારનું કામગીરીના લેખાજોખા જોઈએ તો દરરોજ બે નવી કોલેજ ખુલી છે, પંચાવન પેટન્ટો બુક થાય છે, સાડા છસો ટ્રેડમાર્ક રજીસ્ટર થાય છે, સાડત્રીસ નવા સ્ટાર્ટઅપ રજીસ્ટર થાય છે, સોળ હજાર કરોડ રૂપિયાનું ડિજિટલ ટ્રાન્ઝેક્શન એવરી ડે થાય છે, પચાસ હજાર ગેસ કનેક્શનો ગરીબોને દરરોજ અપાય છે, ચૌદ કિલોમીટરનો રેલવે ટ્રેક દરરોજ બિછાવાય છે, પંચોતેર હજાર કરોડ લોકો આ બાબતની પ્રાપ્ત સુવિધા પ્રાપ્ત કરવાને કારણે અત્યારે જે ગરીબી રેખાનો જે સૂચકાંક છે એ સૂચકાંકમાં પણ તમે જોયું કે ખૂબ લોકો પચીસ હજાર પચીસ હજાર પચીસ કરોડ લોકો સોરી પચીસ કરોડ લોકો ગરીબી રેખાથી બહાર આવ્યા છે અને જે મોદી સરકારની ઉપલબ્ધિ છે, મોદી કી ગેરંટી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.